વિસ્તારથી જોઈએ, આવતીકાલે લોકસભા ચૂંટણી 2024નું બીજા તબક્કાનું મતદાન થવાનું છે, જેમાં કોંગ્રેસ અને બીજેપીના દિગ્ગજ નેતાઓનું ભાવિ નક્કી થઈ જશે. આ તબક્કામાં 26 એપ્રિલે 12 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની 89 લોકસભા બેઠકો માટે મતદાન થવાનું છે. બીજા તબક્કામાં કેરળથી 20, કર્ણાટકથી 14, રાજસ્થાનની 13, ઉત્તર પ્રદેશની 8, મહારાષ્ટ્રની 8 બેઠકોનું મતદાન થવાનું છે. આપ નિહાળી રહ્યા છો તે પ્રમાણે મહારાષ્ટ્રની 8 બેઠક રહેશે. સાથે સાથે આગળ આપને જણાવીએ, બિહારથી 5, અસમની 5 બેઠકો, પશ્ચિમ બંગાળની 3 બેઠકો અને આગળ છત્તીસગઢ છે કે જ્યાંથી અને મણિપુરથી પણ 3 બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે મતદાન માટે. જમ્મુ કાશ્મીરમાં ત્રિપુરા અને એક એક સીટ પર મતદાન ત્યાં પણ થવાનું છે. અસમની 5 બેઠકો, બિહારની 5, છત્તીસગઢની 3 બેઠકો પર મતદાન થશે. કર્ણાટકની 14, કેરળની 20, મધ્યપ્રદેશની 7 અને મહારાષ્ટ્રની 8 બેઠકો પર મતદાન થવાનું છે. 13 રાજ્યની 89 બેઠકોમાં મણિપુરની 1, રાજસ્થાનની 13, ત્રિપુરાની 1, ઉત્તર પ્રદેશની 8, પશ્ચિમ બંગાળની 3 અને જમ્મુ કાશ્મીરની 1 બેઠકો પર મતદાન થવા જઈ રહ્યું છે.